મારો રોલ સીએમનો છે. વિધાનસભામાં જે અધ્યક્ષો, મંત્રીઓ છે એમના સુઝાવો સાંભળવા અને યોગ્ય નિર્ણય હોય તો એમને માર્ગદર્શન આપવાનું.
મુખ્યમંત્રી બનવાના છો આજના વિધાનસભાના દિવસ દરમિયાન, તમે તમારી રીતે શું તૈયારી કરી છે?
મારી રીતે મેં આભાર વિધિની તૈયારી કરી છે કે હું આભાર વિધિ, અમે તમામ બહેન કિશોરીઓ તરફથી હું આભાર વિધિ કરીશ સીએમ સાહેબની. અને માનનીય અધ્યક્ષ શ્રી છે શંકરભાઈ ચૌધરી તથા મંત્રી શ્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા, જેમણે અમને વિધાનસભામાં કામગીરી સોંપવાની અને પરવાનગી આપી તે બદલ એમનો હું આભાર વ્યક્ત કરવાની છું.
મુખ્યમંત્રી બનવું કેટલું મહત્ત્વનું?
બહુ જ, બહુ જ. અને મારા માટે આ અમારા બધા કચ્છ માટે ગૌરવની વાત છે અને હું ખૂબ જ ખુશી અનુભવી રહી છું કે હું સીએમની સીટ પર આજે બેસીશ.
કયો નિર્ણય એવો મહિલાઓ માટે તમે મુખ્યમંત્રી હોય તો લેશો?
ખાસ કરીને કે દીકરીઓ જે ડ્રોપ આઉટ થઈ જાય છે એમનું હું નિર્ણયોમાં ખાસ ધ્યાન આપીશ કે તે ડ્રોપ આઉટ ના થાય અને એમના શિક્ષણને હું ઘણી જ ચિંતાજનક વિષય લઈને એમના માટે હું યોગ્ય નિર્ણયો લઈશ.
ખાસ કરીને ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી છે અત્યારે ગુજરાતના, તો એમની કઈ બાબતો એવી છે કે તમે જેનો અભ્યાસ કર્યો હશે અને કઈ બાબતો તમને સારી લાગે છે?
એ જ્યારે ડિસિઝન્સ લે છે તો બધું એકદમ ધ્યાનથી બધાને સાંભળી અને પછી જ થોડું વિચારીને પછી એ ડિસિઝન લે છે. એ વસ્તુ મને ખૂબ જ અગત્યની અને હું એ વસ્તુ ખાસ ધ્યાનમાં રાખું છું અને એ વસ્તુ મને ઘણી જ ગમે છે.
છેલ્લો સવાલ, મુખ્યમંત્રી તરીકે તમે છો તો કદાચ આજે મહિલાઓ માટે શું સંદેશો આપવાનો પ્રયત્ન કરશો, જે ગુજરાતની મહિલાઓ છે, તમારી જેવી કિશોરીઓ છે એમના માટે?
હું એ સંદેશો આપીશ કે પંચાયતી રાજમાં અને રાજકારણમાં મહિલાઓ ભાગ લે ને બારે આવે.
ચોક્કસ ગુજરાતના એક દિવસના આજે વિધાનસભામાં મુખ્યમંત્રી બનવાના છે અને સ્વાભાવિક છે એમનું સ્પષ્ટ માનવું છે કે મહિલાઓ આગળ આવે.